એક સાચા હિન્દુ તરીકે આ દેશની અંદર ભગવાન રામના મંદિરની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે હિન્દુ તરીકે હું પણ ગૌરવ અનુભવું છું અને મેં આ પોસ્ટરો લગાવ્યા છે રામ મંદિરનો મુદ્દો એ રાજકીય મુદ્દો નથી પરંતુ ભારતીય જનતા પાર્ટી આ દેશની અંદર કોમ કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવી અને બે હજાર ચોવીસમાં માં લોકસભાની ચૂંટણી જીતવા માટે આ મુદ્દો ઉછાળી રહી છે આ વિવાદિત જમીન ઉપર ભગવાન રામનું મંદિર બનાવવા માટે યુપી ની ભારતીય જનતા પાર્ટીની સરકાર કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે કંઈ કર્યું નથી આ દેશના ન્યાયતંત્ર સુપ્રીમ કોર્ટના હુકમના આધાર ઉપર રામ જન્મભૂમિ શિલાન્યાસ સમિતિ દ્વારા રાજનીતિ કરવામાં માનતી નથી ભૂતકાળની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ ની અંદર ભગવાન શિવના મંદિરના નિર્માણ માટેનો સંકલ્પ કર્યો હતો અમને એને એ મંદિરનું નિર્માણ પણ કર્યું પરંતુ કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય સોમનાથ મંદિરના નામે મતો નથી રામ જન્મભૂમિ ઉપર ભગવાન રામલાલાના મંદિરને જ્યારે તાળા હતા ત્યારે આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધીજીએ ત્યાં રામ ભગવાન રામની પૂજા કરી અને મંદિરને ખુલ્લું મૂક્યું હતું ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને હાઈજેક કરી રહી છે એક સાચા હિન્દુ તરીકે અત્યારે ગુજરાતની અંદર અને આ દેશની અંદર બનાવટીની બોલબાલા છે બનાવટી તોલ નાકુ પકડાય બનાવટી સરકારી ઓફિસ પકડાય બનાવટી સીએમ પીએમઓ ઓ ના અધિકારીઓ પકડાય એવી રીતે બનાવટી હિન્દુઓ બની અને હિન્દુઓને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે ત્યારે સાચા હિન્દુ તરીકે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આવકારતા બેનરો મેં લગાવ્યા છે સો ટકા આ મુદ્દો સમગ્ર દેશના હિન્દુઓને સ્પર્શતો મુદ્દો છે ભારતીય જનતા પાર્ટી પોતે આ મંદિરનું નિર્માણ કરતી હોય એવું વાતાવરણ ઊભું કરી અને ધર્મના નામે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જીતવા માટે પ્રચાર પ્રસાર કરી રહી હોય એવો સ્પષ્ટપણે મારો આક્ષેપ છે ત્રણસો સિત્તેરની કલમ મુદ્દે પણ મેં જે તે વખતે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ મૂકી હતી એ પોસ્ટ આજની તારીખમાં પણ બધાએ જોઈ લેવાની છૂટ છે એમાં જે આર્ટિકલ આવે છે એ તમામ આર્ટિકલનો ઉલ્લેખ કરીને કહ્યું હતું કે કેન્દ્ર સરકાર જો આ તમામ આર્ટિકલોનો અંગે નિર્ણય કરી શકતી હોય તો ત્રણસો સિત્તેર ની કલમ હટાવી દેશ માટે ફાયદાકારક છે મેં સરકારનો ભૂતકાળમાં પણ ક્યારેય સમર્થન નથી કર્યું અને આજે પણ સમર્થન નથી કરતા ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને રાજકીય મુદ્દો બનાવવા માટેનો પ્રયત્ન કરી રહી છે પણ આ દેશના હિન્દુઓ સજાગ છે અને સમજી વિચારી અને પોતાના ભવિષ્યનો નિર્ણય કરીને મતદાન કરશે એ સરકારનું સમર્થન નથી એક હિન્દુ તરીકે મેં મારી ભાવના વ્યક્ત કરી છે અને સ્પષ્ટતા કરું કે કોંગ્રેસ પાર્ટી ભૂતકાળમાં પણ ક્યારેય રામ મંદિરના નિર્માણના વિરોધમાં નહોતી અને આજે પણ નથી કોંગ્રેસ પાર્ટીના વડાઓ આ કાર્ય રામ જન્મભૂમિ ઉપર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે કાર્યક્રમની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જેમને આમંત્રણ મળ્યા છે એ પણ હાજરી આપવાના છે આ મુદ્દે બહુ સ્પષ્ટ સાથ સાથે કહું કે ભૂતકાળની અંદર પણ ક્યારેય કોંગ્રેસ પાર્ટીએ ધર્મના નામે મતો માયગા નથી અને આ મુદ્દા ઉપર મારી વાત તો ઠીક છે પરંતુ કોંગ્રેસ પાર્ટી એની જે વિચારધારા છે વિચારધારાના આધાર ઉપર ક્યારેય ધર્મના નામે આ દેશની અંદર રાજનીતિ કરવામાં માનતી નથી